ગટુલાલે શું કર્યું કે જમીન બોનું લેવા જવાનું હો, બોનું લેવા જવાનું. એટલે મને તો જવા દે. કાલ બહુ વાગતો તો મોટી ને મોટી. પેલા સમજીને બોલાવતો છે, પેલા સમજીને સકુજીને બોલાવતો છે. તો જ મજા આવે. એકલો જ હોય તો મને ગોતશે નહીં રે.
આનું એક્ટિવા એ ચાલુ નહીં થતું, હપ્પુ જો ડખરાઈ ગયું. હા, પૈસા એ હગિયાલ હા નહીં.
સમજી, શું કરો?
એક્ટિવા ડખરાઈ ગયો યાર.
એ બધું મેલો એક્ટિવા એક્ટિવા પેલો ગટ્ટો કાલ નતો મોટી ને મોટી વાગતો કે આમ જમીન ના મારા પૈસા 2.5 કરોડ મારી મારા ભોનાનું ફોર્મ હાઉસ નો હેડો થઈને જોડે.
લેડો, સકુજી ને બોલા તે.
એમ નહીં બોલાય એટલે એ તો મજા આવે. બે ના ભલે ને ત્રણ ના ભલે ચાર.
ચાર થોડી થઈ યાર.
અરે ઓલી આપણે ત્રણ જ જણા છીએ, તમે ભલા આદમી.
ભંગાર બધું ભેગું કરું પછી સારા પૈસા આવે.
ઓ સકુજી.
એ સકુજી, આવા દાડા તમારે તો ભંગાર ભેગા કરવાનું છે.
ભંગાર ભેગું કરી તું.
અરે તમે ભલા આદમી ભંગાર ભેગું કરો હો.
ભંગાર વેચીને તમે હવે શું કરો?
દાડા કાચ છો, ભંગાર વેચીને દાડા કાચ છે. એમ તો દાડા ના જાય ચોય.
મેલ્યું મઈ.
હું મેલી?
હું મેલ્યું?
જવું નહીં પેલો નતો મોટી ને મોટી આગતો કાલ.
ઓવા. જવું નહીં.
એટલે તમને તો યાદ નહીં ભલા આદમી, ભૂલીએ છીએ.
એક તો પણ આપણે જઈને કર્યું.
ગટુલાલ. જવું પડે, હું ખબર તો
જાનો બોલો કે એને તો કહેતો કે મારા બોનાએ ફાર્મ હાઉસ લીધું.
મોટી મોટી આગતો તો કાલ તો.
હા.
તો સાચી.
હેડો ને, એમ ફાર્મ હાઉસ નહીં દેખવા જવાનું બોનાનું એને.
જોતા આઈએ, રખડતા આઈએ, હમણાં ગયા નહીં બહાર.
હા, લેડો.
ફરતા આઈએ, એના બગીચામાં જોઈએ, રમીએ, આ મસ્તી કરીએ.
હલો, ના ના, હોનાનો દોરો કિલોનો અને 500 ગ્રામની લક્કી હોનાની. ઓવ, અને ચાર વેટીઓ, બધું હોનાનું, ચોડીને ના પહેરાય. ઓવ, હારું હેડો, ફટાફટ બધું બનાવી દેજો. દોરો, લક્કી, વેટીઓ, બધું હોનાનું બનાવી દેજો.
વ્યક્તિની વાતો કરવાની.
હારું, મૂકું, હેડો. બોલો, કેમ આયા?
હું બનાવવા તમે વ્યક્તિઓ લોલા કરી રહ્યા.
પહેરવું તો પડે જ ને.
ચોદીનું ચોદીનું બનાવ્યું એલા.
ચોદીનું ના.
તાનું બગસાડું.
લે યાર, મને કયો ને યાર, કુકી યાર.
તમે તો બગસાડું જ પહેરતા હતા, મને ખબર હે.
તો અમે તો સોનાનું પહેર્યું.
સોનાનું પહેરો?
ઓવો.
બનાવો.
સોના ભાવ સાંભળ્યો?
ઓવો.
હું ભાવ કિલોનો?
1 લાખ. આમાં ભાવ ભાવ ના ભરવાનો હોય.
ચાલ.
આમાં તો 2.5 કરોડ ના માલિક છીએ.
હા, તે મમ બંને કે કે.
હા, તો બને યાર, શું કરું ખબર હે? પગ દબાવવા અને રોધવામાં બધું આવી જવું પડે.
તાર બાર નોકર છીએ અમે તો.
નહીં લે, લે, આ લ્યો.
નોકર તાર તો કહું યાર.
હેડે. અને જવાનથી પૈસા દે આ ભોના જોડે.
આ ભોનાનું કોણ આવું ભાઈ?
એ ભોનો કોણ ના, આ તો બધા નીકળી જવાનું હોય.
ભોનાનો
મોટી મોટી કાલ તો પેલી આખતા અને ભોના ના ના જોવાની હોય. હવે ભોનાનું ફોર્મ આવે એટલે તમારું ફોર્મ હાઉસ.
મોણા યાર ખર્ચો કર્યો હો.
એ બધું મારે નહીં જોવાનું, મારે પૈસા આવે નહીં જોવું ભોને જેટલા તમારે પૈસા
ભણાનો ફોન આવે પછી જોઈએ.
ફોન ફોન લઈ જવાનું છે ડાયરેક્ટ.
આવે.
જો આ ફોન આવ્યો, જો પેલા એસી વાળાનો. એસી ને ખાવાનું
તે મારે ઘેર નખાઈ દે.
ચા નહીં યાર.
તે ઉપાડે કેમ નહીં?
આમ તો સકુજી આપણને એમ કહેતા હતા.
ના, ફાર્મ તમે
હા, તે હેડો.
ફોન તો આલે ફોન.
તો હવે ઓમે કરો.
જો આ બીજી વાર આવ્યો તો એસી વાળાનો ફોન.
હા, ભોના લગાવો નહીં, ભોના લગાવો.
ફોન ને ફોન ને હાલ જ લગાવું. હાલ લગાવી દઉં.
આમ તો સકુજી રવજી કહેતા હતા કે કોઈ લેવું નહીં આપણે અને ઈસી ની વેટ્યો માંગે હ.
તાંજે
એમ તો કેવું હ.
પત્યો ફોનો ઉપાડો તો સારું હો, લગાવ્યો તો હો.
હરવજી તમે તો એમ કહેતા હતા કે મારે તો કોઈ નહીં લેવું ને
અરે લેવું કશું નહીં, કાં તો ગટ્ટે લઈ આલે કે નહીં આલે તો મારે જવું હોય. નહીં મારે તો કશું લેવું.
ફોન નહીં ઉપાડતો.
એમ ફોન તો ફોન ઉપાડતો નહીં, ફોનો ફોન કરતા હોય.
એ તો આવે હવે. હું કઉ છું,
ઓ ભાઈ નહીં હેડો.
નીકળી જવાનું હોય તો વાત કરી લઈ.
હું કઉ એમ નહીં, હું કઉ છું એટલે ગાડીમાં જવું કે એક્ટિવા લઈને?
કૂટર લઈ જાય, કૂટર.
મજા આવે મજા.
ગાડી હું જવું એવો.
આ જમાનામાં શું કૂતર મળે?
અરે એક્ટિવા.
તે એક્ટિવા લઈ જઈએ.
કૂતર એક્ટિવા જ કહું.
યાર, ડોલો તો મારો મગજ ખાઈ જાય.
ભલે સૌજી.
બોલો ને.
ગાડી પેટ્રોલ પુરાવાના પૈસા 500 રૂપિયા થાય. પેલું 100 રૂપિયામાં જઈને આતું રહો.
એ નહીં સૌજી, હું કઉ છું તમારે પેલું એક્ટિવા હ, પેલું ડખરાઈ ગયેલું,
હા બોલો ને. બોલો બોલો. હા હા,
એનું શું કરવાનું તમારે?
એને ડખરાઈ ગયેલું ના કહે હો. એક્ટિવા એ રહ્યું. ઓ વાહ.
એમ નહીં, એટલે હે ને એનું આલી દો અને નવું લાવી દો.
લે ફોન ફોન.
ના બરોબર વોચ કરાવી દે.
બરાબર, ફોન એમ ફોન આવ્યો. હા બોલ બોના. હા હેડ આઈ હેડો. લેડો, ભણાનો ફોન આવ્યો, જવાનું ફાર્મ હાઉસમાં.
તે તો હું પેલા બાપજીના ફીકુજી ને લેવાના.
તો એમ નહીં, એમ નહીં, તમે નહીં નહીં ના
નહીં નહીં ચાલે આનો.
પેલો વોચ હ,
અમાર તો નહીં આવું હોય.
વોચ હ.
તું રાજે તમારે તો નહીં આવું.
બાકીના લાલના ને
તમે પેલા બાપુજી ભીખુજી નહીં લેવાના. બહુ ખટકો રાખો.
જો તાન બોલાતા હો ફીકુજી.
અને
તમે બોલતા હો.
તો ફાર્મ હાઉસમાં મારા આવવાનું હો.
તે વાંધો નહીં, એક મિનિટ ઉભા રહો રવજી, નહીં લઈ જાઓ, આપણે આપણે દેખીને આવીએ.
જો આ ભોન્યાનો ફોન આવ્યો, જો જો. હલો, જો ભોન્યાનો ફોન આવે ને, હું કહું ને ફોર્મ
હા, ફોન આવી કે આઈએ.
હલો બોના, ફોર્મ હાઉસ માં આવીએ હે અમે. તું દાળ ભાત ને બાર ભાત બધું તૈયાર રાખજે, શાક ને પૂરી ને રોટલી બધું.
ખાવાની મજા આવી જાય શકુજી મન તો આપણે તો.
હો ને, આમાં તાર મોમન બધા આવીએ હે, તાર બે ત્રણ મોમા હે, બધા આવીએ હે.
બે ત્રણ નહીં, પાંચ બીજા.
એક પેલું એક્ટિવા લઈને આવીએ. જો ભોણાનો ફોન આવે ને, હું કહું ને તમને.
ફોન ને ખરી એક્ટિવા લઈને.
તમારે કોઈ કેવું હોય પછી કેતા નહીં યાર.
ના ના.
હા હેઠ ભોણા આવીએ, પૂરી ને પૂરી શાક ને બેક બનાવી રાખજો હો.
તમે ખટકો રાખજો પેલા બાપજીને બોલતા આવજો હેડો.
બોલાઈ આવજો જાઓ, જાઓ.
અમે વાડીએ બાર.
ફોર્મ હાઉસ માં યુવાન આવું હો, મારા નહીં.
બોલતા બોલતા અમે બાર ઉપાડીએ ને બોલતા આવજો.
યુવાન આવું હોય તો બોલતા હોય યાર, તમે યાર બધું કોઈ મારું ના કરો
હા, તમે બોલતા હેડો. જો હેડો. બોલતા આવો, અમે
બોલાવો પડે, બોલાવો
યાર.
ઉપાડીએ જો હેડો.
પડે.
જો હેડો.
આ તો બધું મારા ઉપર ઢીલી મૂકો.
મસ્ત દર્શન થયો હો બાપજી.
વાત તો સાચી હો.
પણ અહીંયા ખાવામાં મજા ના આવી.
આમ તો એવું તો રહેવાનું યાર, ખાધું એટલે બસ જે થોડુંક મળ્યું
અલે પણ શાકમાં યાર તેલ કેટલું બધું હતું.
એ તો હોય તાને તો હવે. એટલે જ્યાં
પણ હું કહું, ગટુલાલ આજ બોનું લેવા જવાનું હો.
હા, જવાનું આજે?
હોવ.
કેવું કરશું તાને?
તમે એક આદું ચાલુ ઉડારી મિલો ને.
મારા તમને મેં કીધું તું જ ખરા, મારા ટાલુ બાલુ કશુંમાં ઉડાડવું જ નહીં.
અલે આ સુખી થઈ જાઓ, કારી મજૂરી ના કરવી પડે.
ના ના, આપડે બરોબર હજી હોય જીવીએ હે ને હજી અત્યારે હાલ એવું બરોબર, આપડે સુખી નહીં થવું.
અલે આ હવે મરવાની ઉંમર થઈ, એકાદું ઉડાર દો.
આટલામાં ફરે એટલે વેચીશું એટલે શાંતિ જિંદગી જહે.
અલે આ ખાટલામાં પડ્યા પછી હું સુખી થયો તમે?
તો એ સુખી થવાનું હોય ને તાન, અત્યારે નહીં.
પણ ખાટલામાં પડ્યા પછી છોકરો તમારી સેવા કરે ના કરે હું ખબર.
તમે જ કહું તને સેવા કરક ના કરે એટલે તાને વેચીશું એટલે તાને આપડે પૈસા જોડે હે ને આપડે જોડે.
પણ પૈસા જોડે રાખીને હું કર્યો? હા ગટુલાલ.
હા ગટુલાલ,
શું નાઈ ગયા તા?
અરે આ મંદિરે જતા દર્શન કરવા.
એટલે આ હું તો જવાનો હતો ને ફાર્મ હાઉસ માં, તે તમને ઘેર બોલાવા જતો તો દેખાયા નહીં, પણ હું તો તબેલામાં પહેરો, તબેલામાં ને દેખાયા.
કોના ફોર્મ આવશે?
પા પોદળો બોદળો લીધો તમારે દેહ પાડે તો.
હા બરોબર. હા દીકરી ખરો ને પાવ મારો
હું તો કઈ જાણ કે હા
ફોર્મ હાઉસ હું નતો કેતો બોનું કરવા જવાનું,
ફાર્મ હાઉસ માં જવાનું,
હા બહુ કામ
લેવા જવાનું ને બોનું.
બોલો લેવા જવાનું હ અને ફાર્મ હાઉસ દેખવા જવાનું.
કોનું ફોર્મ હાઉસ નવું લીધું તમે?
ભોણાનું લે, મારા ભોણાનું 2.5 કરોડ નું.
ઓ ના હોય.
હું ના હોય. અને પેલું કોક કોક પેલું નીચે આપો પેલો બેહો ને પોણી ભરી હ,
ભણો તો બહુ કમાય.
વોજ.
એવો વોજી હ મોટો.
વાંધો
અને પેલો ઝાડવો વિદેશમાં નહીં હોતો એવો ઝાડવો હ, મસ્ત હ બધું.
ઓવા
તે
લોકોનું ગહી ગહીન ભોનાએ ફોર્મ હાઉસ બનાવ્યું અને વિદેશમાં લાવ્યો જાળવા. લોકોનું ગહી ગહી આનું ગહી નાખ્યું.
લે આગળ તને જવું
એ લાગો હો હવે સાચી.
હું ઘૂસપૂસ કરો હો?
કોઈ નહીં, એ તો અમારી વાત.
હા મારી વાત.
તમે જતા ના હોય તો મારે તો ઊંઘવું યાર.
ના યાર.
બાપજી લઈ જાઓ.
ના યાર.
બાપજી તો જહે દેખશે ખરા બધું ચેવું ચેવું હ.
હા, જવાનું સારું લાગે ને તો એકાદું વેચીએ મારજો તમે પાહા.
ના.
ના રે, આપણને નહીં વેકું.
અલ્યા એ
હેડો કી યાર, તમારા વગર નહીં મજા આવે.
એ ગટુ એક આપણને વેકીએ.
હા, જતા હોય તો યાર.
તમારા વગર નહીં.
લેડો પણ તમે લેડો લેડો તો પછી ઊંઘવાનું જ છે, રાતે ઊંઘ્યો લેડો અત્યારે.
નહીં મજા આવે યાર. હેડો કી યાર.
અલે યાર બાપજી ખાવા મેં શેર આવ્યો નહીં ને ઊંઘ આવી.
ખાવામાં જે થોડું ખાધું એ બહુ થઈ ગયું, લેડો ને.
એ હેડો કી યાર. ના એ યાર, આમ કે નહીં યાર, હેડો યાર.
એ તો કહું લેડો.
પણ યાર પછી ભોનો અખનો નહીં રહેતો મને જ નહીં યાર.
તો હકનો રહે ભણો.
હા ભાઈ, હું જો છું બધું બધું ના બાજુ તને.
અલે એવું ના કરાય ગટુડા.
ના ના, એવું ના કરશો.
તને યાર તમે આવતા નહીં.
પણ પછી યાર પછી ભોનો યાર નાના મોટાનું મોન નહીં રાખતો ને એટલે યાર પછી.
એ વાત તો સાચી હો.
એ તો ભણો તો યાર અમે મસ્તી તો કરે જ ને.
ભોનું મન તો નહીં રાખતો.
મોમા જોડે મસ્તી તો કરે જ ને ભણો યાર.
પણ યાર પછી એ તો યાર કેવું તોસરી બોલી બોલાવો એટલે યાર.
અલે પણ ભણ્યો મોમા જોડે મસ્તી કરે તો બીજા કના જોડે કરે?
પણ મસ્તી યાર મસ્તી કરવાની રીતે મસ્તી કરવાની.
મોમા જોડે જ કરે, બીજા કના જોડે કરે?
પણ મસ્તી યાર મસ્તી રીતે કરવાની.
અમાર તમારે પેલું ભત્રીજું તમારું કેવું તમારા જોડે મસ્તી કરે?
એ તો હવે હાવ જેનો બાપજી પેલા પેલા કે હા કાળિયાન
તાણી તો હાવ જેનો હ.
અલે હવે તો એ ભણો જેને કેવાય, મોમા જોડે મસ્તી કરે ને.
ચો જેનો હ.
2.5 કરોડ નું ફોર્મ હાઉસ બનાવ્યું ને હવે તો પૈનાવાની ઉંમર થઈ, 30 વર્ષનો ઢોગો થયો.
તાન ચો જેનો હોય.
એ તો પણ મોમા જોડે જ મસ્તી કરે, બીજા કના જોડે કરે?
આવી મસ્તી તો ના હોય.
તાન હોતે.
અરે હેડો, એ નહીં, હું કહું જે આ તમે ખોટું ખાઈને આવ્યા હો.
ચમ?
આ એકન તો દાળ ભાત, પૂરી, શાક, પછી હે ને જાડી જાડા જાડી દાળ બનાવી હે, જાડી પેલી આવે ને.
આ શીરો ને મગ.
શીરો, મગ બધું હ. પછી મોહનથાળ, લાડવા, પાપડ, પછી પેલું આવનું સમોસા જેવું શું આવે, પાપડ જેવું.
મજા છે.
મોહનથાળ.
ના, પેલું પાપડ જેવું યાર, શું સમોસા જેવું પીવું, બધું ખાસી આઈટમ લે અડે તમે.
લેડો, અમે તમે ખાતું જ નહીં હરખું.
હા હા, એનો ખાવાનો શેર આવે નહીં.
ચલો.
પણ જો મારો હાથ શું છે, કોઈ ભોનો અખનો નહીં રહેતું. આ તો તમારે લીધે યાર, તમે મારા ભાઈબંધ હોય ને એટલે યાર.
તાન
હેડો કી લે આવે, કેટલી વાર છે તમારે?
ગટ્ટીઓ લઈને આવ્યો હે.
બસ બતાવવા લઈને આવ્યા છો.
હાલતું એ નહીં યાર.
યાર જોફો ખુલતો નહીં.
અને ચલો ચલો ચલો.
કારણ કે મારું ફોન આનું ફોર્મ આવું
ખાલી
અરે કાટ ખાઈ ગયું બધું.
એ તો અમે થોડો તો કાટ આવે કોઈ ગમે તેવું લખવાનું હે ને હજારોનું.
આજે ખરાબ આપણે કાલે થઈ ગયા.
ગાડું લે, ભરત તો હા નહીં.
ગાડું.
લે ભરત ગાડું એ ચોઈ આવી લે.
અરે આ ભોનો તો જૂની યાદો તાજા કરાવો.
ખાલી ફોર્મ આવે એટલે બે દે ને.
નહીં તમારે એવું આખ્યો.
મારતા શું એ
એ
જો ખાલી.
એ બેજા મોટો ખબર.
એકું ખવડાવ, એકું એકું તો
એ વેજો રવજી ઓટો ખવડાવે, વેજો લે બધા.
બાપજી મેં તો હવે શકુન નહીં.
ફીકુલા પડતા નહીં તમે.
લેડો અમે તો કરીએ હવે બેસો બધા પેલા
એ ના, મારા ભોનાનું હોત તૂટી ગયા હે.
કશું તા તું આગો રે, તું આગો રે.
જાને તૂટી ગયા હે. એ પકડા ના કે તૂટી ગયા હે.
તું આગો રે કશું નહીં તા ભણાનું.
પેલા કેરો ભાગી ગઈ હે.
એ હેડો.
જો મારા ભોનાનું હે.
એ હેડારો લે, હેડારો.
અડે નહીં.
હેડારો લે.
નવાઈ નો લઈને નહીં આવ્યો.
એ ઉભો થા.
એ ભાઈ, હું તો ભાઈબંધ છું યાર.
ભોનાનું યાર, નકર ના તો.
અરે ઊંચી ચોકડીઓ લે.
અરે
એ
ઓય, ભોનાનું હો, તોડી નાખશે તો ઉપાડી છે.
કશું ના તૂટી જાય.
હેડારો હેડારો.
નહીં યાર.
કાટ ખાઈ ગયો તો એ હેડે લે.
પંચર લાગે.
હા, કાંઈ બાર કાટ ખાઈ ગયો.
એ કોકા પંચર વાળું હે?
નવાઈ નો લઈને નહીં આવ્યો, મારા ફોન મારા ફોન.
એક મિનિટ, એક મિનિટ. હવે તમે જૂના લીધેલું ફોન આય લાગે હો.
વાત સાચી છે.
એવું લાગે. વર્ષો વર્ષોનું વીતી ગયેલું હોય બધું.
બધું જૂનું જૂનું બધું ભેગું કર્યું ફોન.
અરે આ ચાલતી લે, આ ચાલે તો.
વિદેશનો જાળવા જો.
એ ફૂલ નો દાણા લાઈ તો.
વિદેશનો જાળવા. તોડે નહીં, મારા ભોનિયાનું હોય.
તો મજબૂત હો.
જો ખાલી એ લાવીશું જો.
બાપજી તોડજે તોડજે, ફૂલ તોડજે બાપજી, લઈ લે.
રાખજો.
લાય બાપજી બધું.
નક બધું રમા ભમા કરે.
એ તો ખબર હે.
વસકા વસકા કરો.
ભીખુજી આ.
લે ગાડી લે.
ઓ તોરી તો
જો.
ફૂલ તો મજબૂત હો.
એ નવાઈ નો નહીં.
તોરી નહીં ભાઈ, તોરી નહીં યાર.
અરે બહુ કાલે અમે તોડવામાં.
એ ગાડી ગાડી ને ગાડી.
એ ભોન્યા, આ બધું તોરો નહીં યાર.
એસકો એસકો.
એ અરે
રવજી મન બે
ગાની એ નવાઈ નો નહીં રહ્યો.
તું નહીં યાર, ગતિયા ફટિયા.
નહીં યાર, આ તોરી નહીં છે યાર, માર ભોન્યાનું બધું.
સગુજી પણ ફૂલ
અરે અરે મઈ મઈ
હા.
વહી જાઓ.
મઈ મઈ જીએ લેડો મઈ મઈ.
હેડો હેડો.
અલે આ ભોનો જો લે, કેવો ઊંઘી રહ્યો હ.
જો ખાલી.
બોલીસ.
એ ભોના.
હાલો યા.
એ આવો.
લે એસી, લે એસી.
એ આવો.
એસી ચાલો, એસી ચાલો.
એ આવો.
અરે આવો યા.
એ આવો. એ આવો.
એ આવો.
એ આવો. જ્યાં મામા પેલું ઠંડુ લેતા ને પેલું આવો. એ આવો.
ક્યાં લેવાની છે યાર?
હા, લાય મામા એમ.
ભાણિયા,
બોલો બોલો.
ના, અમારે તો નહીં પીવું ઠંડુ.
લે.
ના ના, નહીં પીવું.
ચમ?
ના, નહીં પીવું.
બીજી કોઈ સેવા?
ના ના, કોઈ નહીં.
ના ના, કશું નહીં.
બોલાવ કયો મમા.
કેટલા મારી રોલ ટ્રાય?
2.5 કરોડ.
2.5 કરોડ.
ઓવા.
એ જમીનનો ભાવ તો મારા 3 કરોડ ચાલતો.
પણ આ તો થોડી તકલીફમાં હતા તે આવું બોલે.
અને સમજી મેળો બધું પેકિંગ કરવાનું.
બીજા કમાઈ લયું.
હું કમાઈ લાવ્યું? કરોડ રૂપિયા ઓછા આલવાનું છે, કમાઈ લાવ્યું.
એટલે બીજા કમાઈ લયું અમે. શું કેવું મમા?
આ સાચી બોના.
બોલો.
જોમો પતી જ જવાનો.
શ્યામ.
આ બધા છે બોલે
પાછળ હું આમ કરી દે એવું કે
કે તારો ભર્યો બધું તારો વારી ચૂરી લઈ જઈએ.
એ તો અમને પાર્ટી આવે જ છે.
ખાવાનું રે.
અમારે એ જોવું જેટલા પૈસા આલો બાબુ.
એ રે ચો અમે આયા.
અને નહીં.
એ
ખાવાનું હ, હા ખાવાનું.
ખાવાનું તમે ગતિયા.
ખાવાનું.
ખાતા ખાતા.
બનાવી નહીં બનાવી દઉં.
ઓને કીધું ને શાક ને પૂરી.
શીરો મગ ને.
હવે હું વઢવું છું તમારે ઓલે ખાવાનું બનાવું.
અલ્યા, ઓને તો ગુસ્સા મારે આપણો.
કરી નહીં, હોટલમાં મંગાવવાનું કહેતો તો આ તો.
ના હેડ. હવે 2.5 કરોડ આવવાના.
મંગાઈ દે બોના.
હવે અત્યારે શું મંગાવી યાર, હું હાલ હું જેવું લેવા જે વધુ ઘટ્યું પીવા જે પીવું હોય.
આવું શું પીવાનું? આવું ના પીએ અમે.
આ તમારે શું આલું કોટન મને આલવાના હોય?
એ ભોના.
એ બોના, વ્યવસ્થિત બોલીએ.
સાચી જ વાત છે બોલે.
બધા દાદા હું તને ઘરે જ કહીને આવ્યો તો કે જેનો મોટો મોન નહીં રાખતો આલ્યો.
સાચી વાત છે ને મારે ભણ્યાની યાર.
અરે આમાં એ નહીં, અને અહીં આવીને બે ચેવા હંપીલા થઈ ગયા ને.
મારો આ કોલસો નહીં.
સાચી જ વાત બોલે.
મારો તો મારવું પડે.
સાચી વાત યાર, કઈ જઈએ યાર ભણ્યા મારા યાર પેલા હટ્ટા કટ્ટા ચો ગયા પેલા તારા બે હટ્ટા કટ્ટા
ગયા બે પા.
એ બધું હતા કશું હોય ના હોય.
બટ્ટું ગટ્ટું બટ્ટું.
હટ્ટા કટ્ટા પેલા નતા બે.
મને તો બહુ પાવર કરે ને તો આમ પકાઈ દે નો તારા મનનો.
પીકુજી આજે બોલે આવી ગયો.
એ
બોલ્યા એવું ના કરે બોલ્યા.
એ બોલ્યા મોમાં થાય.
મોમાં થાય તેવું હે.
એ આ તો એ મને મારા યાર.
તમે ઘણા કર્યો ને.
મારા પન્ને હું કશું નહીં કહું.
તો એને બે આવીને જોડી.
જલી ફાર્મ હાઉસ જોઈ. હવે પેલું બધું તો બતાવ્યું નહીં અમને.
કોઈ એ ભાઈ બોલી નથી યાર તું યાર.
એ
એ બાઈક લે, બાઈક લે, બાઈક.
2.5 લાખ 2.5 લાખ નું
બાઈક. શું બાઈક? બુલેટ.
એ બુલેટ ના રહ્યો ને યાર.
એ નવાઈનો લઈને નહીં આવ્યો.
એ 3 લાખ નું હોય ભાડ્યા કદી 3 લાખ?
તે અમે એવું કરીએ, તાર મોમો લઈને આવ્યો અમે તો.
એડો એડો વટો વટો
એમાં એક બે લાવો અમે.
એમ માં બોલા કશું કહેવાનું આમ કઈ નોકરી
વટો.
કોઈ નાટક ના કરે તારે ઘેર જઈને વાતો.
કરવાનું મારા બોલા.
ભાઈ, એ બધું અહીં રૂમ સ્પ્રે એ તું ના કરશે હો યાર.
છે તો છે.
Spray, room spray.
શું રૂમ સ્પ્રે?
આવો તો અહીં લઈને આવતા રહ્યા આવા.
લે આવું કે
હું બોલે બોલ્યો શીખ બે.
શેન શેન
લે કાંઈ યાર આ તો આ જો સૌથી
શેન ચલે બોલાને.
અરે માજી.
કેટલા રહી પાલટી એને બોલાવો.
પણ આવે તો ખાવાનું કર, અમે ભૂસ્યા આયા.
સાચી વાત, ખાવાનું
યાર બધું દસ્તાવેજ પતું.
ઘટે તું તો મોટું પ્યાસ હતો.
તો મોટી મોટી આખું કાલ.
મારે બોલાને
કોમાં જોયું કે ખાવાનું કર પેલા.
આ દેખવા જવું હોય તો લઈ જવું બધું.
ચોકાઈ લેડો ને તને દેખતા એ તઈ તઈ લે.
હે પેલો આવું અમાર તો.
ઓઢો.
ઓહો.
હા, નો તમે.
તમે નો.
ઓહો.
વચમાં આવો પેલા વચમાં.
ઓહો.
મામા, અમે કશું જોઈએ જ નહીં. બધું છો લઈ બતાવવા આયા?
એ નહીં.
તમે તો નહીં જોયું, પણ તમને તો હું બતાવું, પણ આવન છો લઈને આયા?
થોડો મસ્ત.
હું કહું
હાય હાય, થોડો બોને મસ્ત.
વોચ ભરેલો.
હાલ તો ના ભરાય આવા ચોમાસાનું.
આટલું ઊંઘવા માંગતો.
જો મામા, આપણી હવેલી હે. જો આ હવેલી.
આ તો સાપરું હ.
આ તો સાપરું હોય યાર.
ના ના, આવા પડવાનું.
રજી કહેતા હતા તે નહીં લ્યો.
અરે પોણી જો ગંધાતું હોય.
મારે નહીં ના આવું લે બોના.
પોણી તો ગંધાતું હોય.
લ્યા તારી. આમાં ના રોજી તમે.
ગટ્ટે નાખું, ગટ્ટે ગટ્ટે નાખું.
એ નાખો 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 નાખો.
એ ના મારો યાર.
એક જ મિનિટ, તું બાપજી ઉપર હાથ છે એનો ઉપાડો લે.
પકડીએ, પકડો, એ પકડો, ના, ના.
લે, એ ભોન્યો કોઈનું મોન નહીં રાખતો હો.
મને તો કોઈનું મોં રાખતો નહીં.
હાય હાય, ભોનિયો તો ગોડો થઈ ગયો ખૂબ.
બધા મોમાન મારા માર તો જવું જ નહીં
ભોનિયા નામ નહીં લેવું આપડે, ને આપડા બૈરા ટાઈટ થઈ જાય.
જો આપણું જ છે.
અહીં ચક્કર રાખી ગયો હજો.
અને વેલો એ અંદર આવી ગયો.
કેમ તમે લોટો લઈને જતા?
અમે તો જીએ છીએ ભાઈ.
તે હીરા બાપરો ના આવે.
અરે આ તો ગંધેરું કરી છે.
માર તો એક ને એવું બોલ્યા હું તો હેડ્યો.
હવે તો બીજી જગ્યા
હવે ખુશીમાં.
એ કદી જોયા બાપ ગોતરમાં અધિકારનું
એ કઈ છે ફીકુજી નાટક કરે બોલો.
એ માં ભોના કઈ ના કેહો.
હા નહીં કે બોના નામ ના લાય, મને લાગે બોનાનું 50% થઈ ગયું.
વાત સાચી હે.
આપણે બે જ બાકી રહ્યા, આપણો નહીં થપાય ને પછી હે ને આપણો નહીં થપાય.
વાત સાચી.
હું રહી ગયો, મને નહીં થપાય તે હારું આ નકો.
બૈરામ શું માર્યું?
શકુની તો વસો. એ ભલે બીજે કાટલો કાટલો ચલો એ બધા.
તે લાવો ને બેહો ને ચોટંગ કોણ ના પાડે.
અરે આ તારી બે હા, નાટક કરે બોલો તો.
તો બેહાડ્યા.
બાપજી, જો તમે એક આદું ટાલું વેચી ને આવું ફાર્મ હાઉસ બનાવી દો.
બનાવો ના રે, તમારા કોમ જ નહીં.
ના રે. આ સાપરું બનાવી એવું ને એવું.
તમારા કોમ જ નહીં. આ ભણ્યા તો લઈને આવો જો.
અમારે નહીં
બાપજી, કશું વેચતા નહીં અને વાજે તમે રહેતા નહીં.
જો, આ તો જો રહ્યા, આ તો જો રહ્યા, એક કલુડી.
એ રહેવા દેજો વીઘો.
યા, લાઈન તો ધોકો ચોબાવું એનો.
જો ના મને જો.
જોયા મોમાન મારવાનું કે હદ દેખ છે.
અરે એ બધી વાત મેલો, હું કહું એમ કરો બાપજી તમે.
બોલો.
તમારું નામ થઈ જાય બજારમાં.
દલાલે હું રહું ને આવું લઈ આલું લ્યો.
ના બાપ જો વેચતા નહીં ના.
વાજે તો રહેતા જ નહીં, ઓલું કહી નાખ્યું.
ના બોના, પણ આપણને
એ ઉભારો બનતો બધા બનતો. એ જા પૈસા મંગાવજે કે તો ના પૈસા લઈને આવો.
પૈસા મંગાવ.
એમ પૈસા આવતા હે પાર્ટી ના આવતે તો રાહ જોવી પડે ને. તમે હાજર થયા પાર્ટી તો આપા દો.
પાલટીન કોમ.
સખુજી આ બોલો કહી જ જવાનો હોવાનું તો સાફ કરી દેવાનો હોય.
લે મારા ભોના ઉપર ગયા.
અને ઘેર તો કે દાગીના આમ.
અહીં બેહવા દો અમને.
એ હું પણ ખાવાનું કરો ને કોક.
ખાવાનું આવે.
કે કીધું તું આ ઘરે કીધું તું ખાવાનું કે બનાવ બોનો.
પાલટીન આવે દો.
પાર્ટી.
ભૂખ લાગી છે, પાર્ટી જાન આવે ભૂખ લાગી.
તમારું કામ હતું તે ઉડી હાલે આઈકન.
આ મોમો લઈને આવ્યો.
ચંપલ.
ના ભાઈ ના.
બે દો ભરવા ઉડી હાલ્યા.
ના ભાઈ ના, આપણે કોઈ કીધું નહીં કે તમે આવજો.
એટલે સૌદી લાવજો, એને આ સાઈડ લાવજો.
હા, ધોકો ધોકો.
થાપડજો, એને થાપડજો.
શું લઈને આવ્યું? બોજ લઈને આવ્યું.
મારો મારો.
બાપા રે.
હા, મારો બોનો.
હાલો, ના ભાઈ ના, ઈ ફાર્મ હાઉસ જ છીએ. હા, આવો એડો.
કોનો ફોન હતો, કોના?
પાર્ટી આવી જઈએ, પાર્ટી આવી જઈ.
ખરેખર ઝટકો એવો માર્યો ને તે
આ ભણો છો, નાટક કરે.
બે મણકા આલી ગયા.
પાર્ટી જઈ.
આ પાયો મન તો હું કરવા?
ભોના નામ.
હાય ભણા.
બોનો તો માર માર કરે બધાને.
ફોન આવો તો આમાં
મગજ
મગજ થઈ ગયું લાગો.
એ અરે બોલ લે.
ઓ તમારું અમારા દાતી યાર.
તો ભાઈ આપણે અત્યારે લઈને તો આયા.
કઈ નહીં.
એ રાહુલ લે, હાલી લે રાહુલ.
અલ્યા, આટલો ચેવો મોટો
ખાવાનું બનાવી ગયો.
બોલો દીકરો એ તો ભરવા જાય હો.
એ ભીખુજી જો પણ શું બોલો?
મારી બાની જગ્યા નહીં તો દોડે હેડાયા હોય
એ ભીખુજી બાપા.
એ ભોને.
ચોપડો 20 રૂપિયાનો છે.
એ જેમ ભીખુજી ફોન લઈ લીધો પછી આલી દઈએ એટલે.
તમારા બાની જગ્યા નહીં તો આમ ટલી કરવા આયા હોય ને કે સાથી માં આવી જાય.
એક મિનિટ.
એ ગઠિયા કહી દેવા ફોન આજે બોલો.
એ મારા બાની જગ્યા નહીં અહીંયા.
અબે ગટુ. તાર ભોના તો આવે તે પાવર આવો.
એ ભાઈ જ બાપા, તમે ગયા તમારા બાની જગ્યા તમે હેડ્યા આયા હો.
એક જ મિનિટ, ઘેર હોય ને તાને આ ફીકું હંગરા લ્યા તને. ડોશી તો આ ધોકા મારી મારી બહાર કાઢે, ચાય હાલતી નહીં હવારો.
પણ તમે યાર મારા ભોન્યાન મારો યાર.
એટલે ભોનિયો નહીં આવતો અહીં શેકતો.
કઈ નહીં.
હું હંગરું લે તને.
કઈ નહીં, પણ વાત સાંભળો તમે.
એ આવો એટલે ફોન લવાયનો નહીં.
મારા ભોન્યાન નહીં
તમારો ફોન તો ગયો.
ઉભા રહો પેલા.
ભણ્યા લઈ લીધો.
જો પેલો રહ્યો, લઈ લે.
આ સુધી મારા ભોન્યાન એમ કરે ને તાપલી નહીં મેલે ને તમે મારા ભોન્યાન મારો યાર.
એ હાલે ચીરી ગાલું લ્યો અમને તો લે મમ્મા તમારે શરમે.
હવે વાહમાં આવતો નહીં તારા ભોનિયા જોડે છે.
આ વાહનો આખો વાડો વેચી કાઢીએ આપણે.
ઓ,
હાલો વેચી. હાલો વેચો.
એટલે આ બધા ગટુમાં જેવા નહીં બધા.
હાલો. હા, આવો શેઠ, અહીં અંદર જ બેઠા. હા, આવો, આવો.
તને કહું લે. બધા ગટુમાં જેવા ના હોય.
પાર્ટી આવો સીધા બે જો ભાઈ.
એ બહુ નાટક ના
હા, 5-5 હજારના ફોલ્ડર આવો તમે પહોંચી જતા. એ બે જા, બે જા, બે.
એવા રૂપિયા માટે અમે અહીં આયા
હા, એડવાન્સ કરો, એડવાન્સ. એ તો કરો, આયા ખબર એડવાન્સ કરો.
એ ભોના, આપણે બોલ જરૂર.
એડવાન્સ કરો, એડવાન્સ.
એ ભીખુજી, હવે બે બે હાથ બાંધો. પાર્ટી આલે ભાઈ, વાતો નહીં. આપણા તો કશું બોલતા નહીં.
સોરી મોમા, આ ફોલ્ડર તમે લઈને આયા.
એટલે ફોલ્ડર.
પંગરીઓ ના કરે તું.
5-5 હજાર ના પાંચ ગળા ઘી મોમાં દાળ તો વોચ अच्छी આવે.
अबे तेरे गट्टू को पूछ, 5000 की कीमत कैसी होती है?
એક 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 એક.